Welcome back અને આગળ વાત કરીએ તો ડાકોરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. દુકાન પાસે રીક્ષા ઉભી રાખવા મુદ્દે ચાલક પર હુમલો કરાયો. દસથી વધુના ટોળાનો રીક્ષા ચાલક પર હુમલો છે. ડાકોર પોલીસ સ્ટેશનથી ફક્ત સો મીટર દૂર આ હુમલાની ઘટના બની હતી. મારામારીની લાઈવ વિડીયો મારામારીના સામે આવ્યા છે. રીક્ષા ઉભી રાખવા બાબતે આ મોટો ઝઘડો થયો હતો. જો કે પોલીસથી પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર જ આખી ઘટના બની હતી. પોલીસની નજરની સામે કદાચ કહી શકાય તો આ ઘટના બની હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા કરુણેશ અમારી સાથે જોડાયા છે. કરુણેશ, પોલીસ સ્ટેશનથી માત્ર સો મીટર દૂર અસામાજિક તત્વોનો અડ્ડો અને આતંક.
તો આ સમગ્ર જે ઘટના છે એ ઘટના ડાકોર ખાતેની છે. ડાકોરની અંદર ગતરોજ રિક્ષા ઊભી રાખવા મુદ્દે અસામાજિક તત્વોના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ડાકોરમાં જે બોડાણા સર્કલ આવેલું છે તે જગ્યા ઉપર એક દુકાન એક દુકાન પાસે રિક્ષા ઊભી રાખી હતી. દુકાનદારે રિક્ષા હટાવી લેવાનું કહેતા આ મામલે અપશબ્દો બોલ્યા હતા અને ત્યારબાદ જે દુકાનદાર હતા અને દુકાનદારના અન્ય જે માણસો હતા તે લગભગ દસ થી વધુ ટોળું રિક્ષા ચાલક પર ધસી આવ્યું હતું અને રિક્ષા ચાલકને ઢોરમાર માર્યો હતો. આ સમગ્ર જે લાઈવ ઘટનાનો જે વિડીયો છે એ વિડીયો હાલ સમગ્ર ડાકોર પંથકની અંદર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ સમગ્ર જે ઘટના છે તેને લઈને હવે ડાકોર પોલીસ દ્વારા આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ સમગ્ર જે ઘટના છે એ ડાકોર પોલીસ સ્ટેશનથી સો મીટરની દૂરીમાં જ આ ઘટના બની છે. ત્યારે ક્યાંક અસામાજિક તત્વો, જે લુખા તત્વો છે તે હવે બેખૌફ બની ગયા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. હવે કેવા પ્રકારની કાર્યવાહી કરશે ડાકોર પોલીસ તે જોવાનું રહેશે.
આભાર
ભાવિની.
આભાર માહિતી માટે.